તો હાર્દિક પટેલે ઓગણીસમા દિવસ ઉપવાસના પારણા કરવાનો નિર્ણય કર્યો, ત્યારે હાર્દિકના આ નિર્ણયથી ક્યાંક ને ક્યાંક જામનગરના પાસ કન્વીનર ભૂપત પટેલ નારાજ થયા. તેઓ પણ છેલ્લા ચૌદ દિવસથી હાર્દિકના સમર્થનમાં ઉપવાસ કરી રહ્યા છે.
પનારાભાઈને પૂછવા માગું છું કે સમાજ જોડે, સમાજના ટ્રસ્ટીઓ જોડે અને સમાજના આગેવાનો જોડે તમારી શું એવી દલીલ થઈ અને શું તમને સમાજના આગેવાનોએ અને સરકારે એવું આશ્વાસન આપ્યું કે આજે તમારે પારણા કરવાનો ટાઈમ નોબત આવી? જો તમે એવું આશ્વાસન મળેલું હોય કે આ સરકાર આપણી માંગણી પૂરી કરવા કરશે અને સમાજના ટ્રસ્ટીઓ તમને બાંહેધરી આપેલ હોય તો તમે સ્પષ્ટતા કરો, અન્યથા તમે સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ ના કરો. સારો એવો સમાજ, પાટીદાર સમાજના નવયુવાનો આજ ત્રણ ત્રણ વર્ષથી તમારી પાછળ એક આશા લઈને બેઠા છે અને તમે શાયદ ના જાણતા હો આર પાર શબ્દનો મતલબ, આર અને પારનો મતલબ કાં જીત અને કાં મોત. જો તમે મોતથી આટલા ડરતા હો અને તમને રાજકીય મનસા આટલી હોય તો હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે પાસમાંથી હટી જાઓ. પાસનો મતલબ છે પાટીદાર અનામત આંદોલન સમિતિ, ના કે કોઈ રાજકીય સમિતિ. અને જો આ તમે આવી વારંવાર ભૂલ કરશો તો સમાજ એક દિવસ તમારા પર થૂક.